હરિ હરિ એ રામ સીતારામ હરે ના હરે કૃષ્ણ મોરારી એ નાથ નારાયણ વાસુદેવા શ્રી રામ હરિ હરિ શ્રી હરિ. સપનાનગર ગાંધીધામ કચ્છથી દાસ Ashok Maheshwari સદગુરુ પૂજ્ય મોરારી બાપુના જય સિયારામ. બ્રહ્મલીન અમારા કુલગુરુ ધનજીરામ બાપુ, હંસ નિર્વાણ સાહેબ, બ્રહ્મલીન અમારા દામોદર બાપુ પિતાશ્રી, બ્રહ્મલીન અમારા દાદાશ્રી પૂજ્ય માનસી બાપુ અને આપ સર્વે સંતો ભક્તો પ્રેમીજનોના ચરણોમાં મારા કોટી કોટી વંદનને પ્રણામ. મહેશ્વરી મેઘવાળ સમાજ અને અમારા ધર્મગુરુ શ્રીઓને જાજેરા ધર્માચાર અલખ દેવતો જે કર્મ. હમણાં આપણે શ્રાવણ માસથી પ્રથમ સવારના ભજન અને પછી શિવપુરાણની મહાકથા એ કથન અને સત્સંગ લઈ રહ્યા છે, જેમાં આપ લાભ લઈ રહ્યા છો, આપ સાંભળી રહ્યા છો, હું બોલી રહ્યો છું. તો મારા વાલા, સાંભળનાર ને ગાનાર ને બોલનાર પણ ધન્ય હોય જ છે, ધન્ય થઈ જ જાય. હરિનામ લઈ કોણ ધન્ય નથી? ઇનકારની વાત નથી. હું બોલું તમે સાંભળો તો હરિભજન છે મારા. અને હરિભજનનો અહંકાર તો હોવો જ જોઈએ. હા, એ અભિમાન અહંકાર હરિભજનનો. હું તો હરિનો જન છું. હું પછી ઘણા ભગત કે હું ભગત છું, હું સંત છું, એને અધિકાર છે કહેવાનું. એ એમ પણ કરે તો હરિભજન હરિનામનું એ અહંકાર બહુ સરસ. બોલો અહંકાર નહીં, ના ના, એ અહંકાર હું જ છું એ તો હવે હું જ છું, તું જે છો એ જે છે એને જે ખરેખર ઓળખી ગયા છે એ પછી આ હરિભજનનું, હરિનું, હરિ અને હર બેનું હંમેશા સ્મરણ કરે અને ભજન કરતા હોય. કારણ કે આજે જે હું આપને વાણી કહીશ એ મીરાબાઈની છે, મીરાબાઈનું પદ છે, જેણે રાણાનો મેવાડ મૂક્યો હતો કૃષ્ણ ભજન માટે, કૃષ્ણ ભક્તિ માટે, કૃષ્ણ નામ માટે. અને જેમાં મારા સદગુરુ મોરારી બાપુ, તેમ ભાઈઓ એમના સમર્થ સદગુરુ તમને ખબર છે કોણ છે? સંત રોહિદાસ. ચમાર, ચામડા ચીરનારા એ મીરાબાઈના કોના કોના પાછા, એમના બી પાછા કોણ ગુરુ? સદગુરુના સદગુરુ રામાનંદ, જે કબીર સાહેબના. એવા મહાન સંતો સતી કવિત્રીઓનું આપણે વાણી લેશું. મીરાબાઈ આમ તો ભક્તિ માર્ગમાં જ જાયલા, વધારે કૃષ્ણ ભક્તિમાં જ રહેતા, પણ મારા વાલાએ વાત ઊંચી કરી એવા પદ બી અમુક ગયા છે, જેમ અમારા ગંગા સતી ગયા. એ તત્વને ઓળખવાની વાત કરે છે. કેટલી ઊંચી વાત, જેની ગઈકાલે આપણે મા ગંગા સતીનું પદ વાણી, ધ્યાન અને ધારણા કાયમ રાખવું, કાયમ કરવો અભ્યાસ. એ ધ્યાન અને ધારણા, ધ્યાન ધારણા ઠીક છે, સાધના અને ધ્યાન શું કામ કરવું ખબર? ધ્યાનમાં શું કામ બેસવું ખબર? એ જે આજે મીરાબાઈ બોલે છે, આજે મીરાબાઈ જે કહે છે એની વાણીને પદ, એને ઓળખવાનું, એને જોવાનું, એ જ્યોતને કઈ આત્મ તત્વની વાત એ છે. એટલે આપણે હરીએ છીએ, ફરીએ છીએ, બોલીએ છીએ, ખાઈએ છીએ, પીએ છીએ, ઝઘડીએ છીએ, બધું છે. એટલે આમાં બેઠો આ ખોખામાં અમારા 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 પૂજા ભગત આરાધીવાણી એવી કરે. એમણે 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 કીધું આ ખોખો, આ જેમ આપણે કેમ આ શરીરને મંદિર કે કોઈ કાયા કે કોઈ ખોખો છું, ચાલીસ વર્ષથી આ ખોખો બોલ બોલ કર્યા કરે, આરાધીવાણી એવી કરે. પૂજા ભગત એ પણ મોચીનું કામ કરે મારા વાલાઓ, ચામડાઓ ચીરે બીજા, પણ વાણી કરે ઓહો. તે અમારા અમારા બ્રહ્મલીના સસરા મુરજી ભગત એમનું સ્મરણ કરે કરી એમના સેવક કે ચેલા, કારણ કે અમારા ના ધનજી બાપુ ચેલા સેવક કરતા, ના અમારા સેવ એમના સેવકોના સેવક અમારા દામોદર બાપુ છે, મુરજી ભગત અમારા સસરાશ્રી, એ કોઈ ચેલાવ બેલાવ નહોતા કરતા, પણ એનું આજે પણ સ્મરણ કરે એવા સંતોનું ભક્તોનું. આ ખોખો કીધું એમ, ઈ આ ખોખો ટકી રહ્યો છે ને જે આરાધીવાણી કે ને ઈ હું સ્વર્ગસ્થ બ્રહ્મલીન મુરજી ભગત રોસિયા આદિપુરવાળાને સ્મરણ કરું એમ અમારે બ્રહ્મલીન દામોદર બાપુની સત્સંગમાં એમણે સ્મરણ કર્યું છે. એણે ખોખો કીધો આ શરીરને, પણ આ જે ખોખો છે એને એમાં એમાં જે બેઠેલો છે એની વાત આ મીરાબાઈ આજે કરે છે. આપણને વચન વાણી સંભળાવે તે સાંભળો, તમે પણ સાંભળો. આપણે એને પછી આચરણમાં ઉતાર્યું તો હરી આત્માને ઓળખ્યા વિના રે ભવના ફેરા નહીં રે ટણે, તારી ભમણાને ભાગ્યા વિના રે લખ રે ચોર્યાસી નહીં તો મટે જી. આત્માને ઓળખ્યા વિના હે જીવડા તારા આ ભાવના ફેરા નહીં મટે. તું જ્યાં સુધી પોતાને તારા અંદરમાં જ્યાં બેઠો એને નહીં ઓળખે ત્યાં સુધી આ જે ખોખાને, આ શરીરને, આ કાયાને ચલાવનારો જે છે એને જો તું નહીં ઓળખે તો તારા ભાવના ફેરા આ ચોરાસી લાખ પછી ચોરાસી લાખ લાખ યોનિઓમાં ફર્યા કરી. ઈ આત્મા એમ કે છે મારે તો કોઈ પણ શરીરમાં બેસવું, ધારણ કરવું, જીવજંતુ હોય, પ્રાણી હોય, પશુ હોય કે માનવ હોય, મારે શું, શરીર તો તારે બદલવો છે એમ. પછી લખરે ચોર્યાસી, પછી ભવના ફેરા નહીં, તારી ભ્રમણાને ભાગ્યા વિના ભવના ફેરા નહીં મળે. હવે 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 જે કહેવાની પદી એવો હંસલો ને બગલો રે રંગે રૂપે એક જ છે જી. હૈ તો આહાર થકી ઓળખાય રે, લખ રે ચોર્યાસી નહીં રે મટે જી. શું કીધું બીજા ચરણમાં? હંસલો ને બગલો રંગે રૂપે એક. આપણે જોઈએ જ છીએ, બે બેઠા હોય તો આપણે ખબર ન પડે કે આ હંસ છે કે આ બગલો છે, બંને એક જ લાગે એ એના એના ઓલા આકારમાં. પણ ત્યારે ઓળખાય જ્યારે ચારો ચરે. હંસલાનો તો મારા વાલા મોતીડાનો ચારો હોય, અને બગલાનો તો તમને ખબર છે, કાદવ કીચડ પાણી તળાવમાં બધે માછલીઓ જીવજંતુ કીડા ખાતો હોય, માંસાહારી હોય. હંસલો તો શાકાહારી હોય. એવી જ રીતે માણસનું છે. આ ફક્ત ભજન હંસલા બગલા નથી, આપણને માણાઓને લાગુ પડે. એવા જ માણસલા, એવા જ માણસ છે, માણવ છે. હંસલા તો કોક જ મારા સંતો હોય. મોતીના ચારા એટલે મોતીના વચનો, ચારા એટલે વચન, સત્ય વચન, એ મોતી ચારો કહેવાય માણાનો. હંસલાનો મોતીનો ચારો, ઓલો મોતી આવે ને જે માળા પહેરે એ. પણ આજે આજે હંસલો છે, આજે શરીરમાં બેઠો, એનો તો મારા વાલા ચારો છે ને, ખોરાક ભોજન, એ તો સત્ય વચન, ભજન, સંતોની વાણી, સત્કાર્ય, સદમાર્ગ, એ બધા મોતીડા સત્ય નામના સંતના, પરમ ભગતના એ શાકાહારી હોય. એ કોઈ દી માંસને અડે નહીં ને જુએ નહીં, શાકાહારી. એ કોઈ દી ખાય નહીં, ભૂખે મરી જાય, પણ મોતીનો ચારો જે ચરે. એવી રીતે બગલા બગલા ભગત, ઓહો શું વાત કરું આ સમયમાં રોગા બગલા ભગત જ્યાં જ્યો ત્યાં એ ટીલા ટપકા વાળા, ધોતી પોતી વાળા, કેસરિયાઓ વાળા, ચટા ધારી, એવા નાટકિયા નીકળ્યા પડ્યા ને ઉપરથી આમ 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 સફેદ, જે મેં આ પહેર્યા એવા સફેદ બગલા લાગતા હોય એવા, આ જો ઉજળા કેવા પહેરે તો પાછા એવા ચમક વાળા ને મખમલ વાળા ને, ઓ આપણે એમ થાય કે મોટો સંત ભક્ત આવી ગયો, પણ અંદર બહારથી ઉજળા હોય, અંદર મેલા ઈ ઈ બગલા જેવા, બગલા ભગત એને કહેવાય, બગલા ભગત. તો તો એનો ચારો તમને ખબર છે, એવા માણા પણ આમાં આપણે આમ અત્યારે આમ ઘણા એવા ધંધાઓ હાલે. તો એટલે જે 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 ખરેખર સાચી સેવાઓ કરતા હશે, કે એ એનું મારે પ્રણામ છે સાચું. હા, પછી તમે ઓલું ઉપાડો ન લેતા, પ્રણામ છે જે ખરેખર સાચા છે. ગૌના નામે, ગૌના ચારાના નામે એ ઉવા ઉજળા ઉજળાને, ઘઉંના ચારાના નામે, આના ક્ષેત્રોના નામે, આના પુરાણાના નામે બગલા આમ આમ આવા આ બધું ઉજળા લાગે, પણ અંદરથી ગાયનો ચારો પોતે ખાઈ જતા હોય, ગાયોને કાપી કતલખાને મોકલતા હોય, એવા બગલા ભગતથી દૂર રહે છે. જે ખરેખર સાચા છે, સત્ય છે, સત્ય માર્ગે ચાલે છે, હંસ છે, હંસ જેવા અથવા તો સેવાધારી છે, એને મારા એક નહીં હજાર નહીં લાખો પ્રણામ. બાકી જે જે કેટેગરીમાં આવતા હો, અમારે તો ભાઈ બોલવું ને કેવું ફરજ છે, સમાજને જગાડવાનું. અમે જાગ્યા એટલે જાગ્યા જ છીએ, સાંભળી લો અને સમજી લો. એમ અહંકાર અહંકારથી વાત નથી કરતો, સ્વાભિમાન સ્વાભિમાનથી વાત કરું છું. કારણ કે અમારા સમર્થ સદગુરુ વેદાંત ધ્યાન સાધના માર્ગે ચાલનારા, માર્ગ બતાવનારા એવા બ્રહ્મલીન ધનજીરામ બાપુ, હંસ સાહેબ, દામોદર બાપુ, એવા સમર્થ જેના ગુરુઓ હોય ભાઈ, એ તો જાગેલા જ હોય, પછી સૂતેલા ન હોય. તમે બી જાગો. અમે કહીએ ઈ આ આ આવા છે. હા, જ્યાં ત્યાં પછી ન નમી પડું. મેં તમને કીધું, ઓલા કેસરિયા જોયા ને એલા ઓલા કેવા વાઘા જોયા, તો જટા જોઈ ને દાઢી મૂછો વધારી, થોડા જો પહેર્યા, ધોતી પોતી પહેરી અને માળાઓ લઈ અને નીકળ્યા, નમી પડતા. એ જ્યાં ત્યાં નો નમો. બાપો બાપો સંત સંત જેવા તેવાના નામ આગળ સંત નો લગાડે. અમારે અમારે કચ્છ મિત્રમાં અખબાર ફેમસ, કેટલા બધા વધાઈઓ દીધી, બધું શુભકામના. ના ના ના, હું નહીં દઉં. કારણ કે નહીં દઉં, કારણ કે એ એક જ પક્ષના વધારે સમાચારો સાંભળે, આ સમાલા કરજો, લખે છે, છાપે છે. પછી અમુક જ સમાજના જે એમને જાહેરાતો આપતા હોય એવા લોકોની જ એ પ્રેસ નોટો કે છાપે, પૈસા આપે જે જાહેરાત હોય એવી એવી મોટા આખા પાના અડધા ભરાઈ જાય એવી પ્રેસ not એવું છાપે, એક શબ્દ અક્ષર ન મૂકે એવા. એમણે શું કર્યું ખબર તમને? થોડા દિવસ પહેલે ઓલો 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 કયો, ગંગા ક્ષમા કરજો મને, આશારામ, જે ઓલો આ જે અમદાવાદમાં આશ્રમ અને જોધપુરની જેલમાં જે પડ્યો, હમણાં જામીન તો છૂટ્યો. મેં તો હું તો નામદાર કોર્ટોને કહું છું, આવા લોકોને જામીન ન દેવાના. જામીનથી છૂટ્યો, જેવો છૂટ્યો તો એના ખબર નહીં ઘણા બધા ઓલાઓ ચેલકાઓ કે જે હોય તે, હે આંખે હોતા પણ આંધળા, એ બાપુ બાપુ સંત સંત, એ બધો તો ઠીક, હવે એ લોકોની જેની જે વિચારધારા. પણ કચ્છ મિત્ર વાળાએ હમણાં પાછા એને જામીન વધારવા માટેની એને અરજી કરી, કોર્ટે એને ઠપકો દીધો કે હવે અરજી ન કરતા, સાલું આરોગ્યના ઓલાના લીધે હવે અમે તમને જામીન નહીં દઈએ. કોર્ટે ચોખ્ખી ના પાડી નામદારે. પણ એ એ જે સમાચાર છપાણા એમાં મારા વાલા આ કચ્છ મિત્ર વાળા તંત્રીને કહું, એના મેનેજરને કહું કે જે હોય તેના બાપુ સંત બાપુ આસારામ, સંત આસારામ, એમને જામીનમાં લેવાની કોર્ટે હવે ના પાડી. સંતને બાપુનો શું કામ શબ્દોના બદનામ કરો છો? સંત અને બાપુ આવા લોકો જે માણા કહેવાને હવે લાયક નથી રહ્યા. માણા એ પાણાથી બી બદતર છે, એના નામ આગળ સંત બાપુ ન લગાડતા, મહેરબાની કરી હવે. હા, પછી ગુંડા તત્વો હોય, ઓલા હોય, ભ્રષ્ટાચારી હોય, એના નામ આગળ શ્રી, ઈ વળી શું શ્રી શ્રી પણ જેડા તેવાના નામે ન લગાડાય આગળ. એટલે હા, એ તો બધી વિષય આવશે એટલે કહીશ. હા, તમને સત્ય લાગે તો લેજો, નહીં તો પાછું મૂકી દેજો, તો કાંઈ ઓલું તમે દંડ નથી. બીજું ચલણ અને પદ. એવો કોયલ અને કાગરે રંગે રૂપે એક જ છે જી, એ તો બોલી રે થકી ઓળખાય રે, હે ભવના ફેરા નહીં તો મટે જે. તારા હંસલા ને એને હંસલો પણ કીધો, મોરલો કીધો, મૃગલો કીધો, કેવા કેવા નામ દીધા એ આત્મા તત્વ આત્માને, એવા હંસલાને, એવા મોરલાને, એટલે આત્માને ઓળખ્યા વિના રે હે ભવન ફેરા નહીં તો મટે જે. બીજું ચલણ, એવી કોયલ અને કાગ આપણે જોયું તો બેઠા અમારા અહીંયા ઝાડ ઉપર બેઠી હોય, આપણે ભૂલી જઈએ જ્યારે કાગડો બેઠો હોય કોયલ બેઠી હોય, આપણે ભૂલી જઈએ કે આ કાગડો છે કે કોયલ છે. એવા રંગે રૂપે લાગે બે, બંનેના આકાર એવા. પછી ક્યારે ઓળખાય? જ્યારે બોલે. આને કોયલ બોલે મારા વાલા, જેટલા વિસ્તારમાં બોલે એવી મીઠી બોલે. હમણાં હમણાં વોકિંગ જાઉં બરોબર ને, તો કેટલી બધી કોયલો હું આ બોલે, પછી એવડું બોલે તો મેં કીધું કોયલ રાણી હે માવડી, અહીંયા તમે આવડું બોલું આવું બધું વાલું વાતાવરણ મધુર કરો, મીઠું બોલો, અમારે ત્યાં આવો ને બોલો ને. મારા વાલાઓ ખબર નહીં સમજી ગઈ કે શું. વોકિંગ કરીને પાછો આવ્યો, અહીંયા મેં જે ભજન ચાલુ કર્યું ને અહીંયા આવીને બોલવાનું. હા હા હા, એ વિડીયોમાં એક સાંભળજો, એક વિડીયોમાં છે એ દિવસની વાત. કોયલ બોલે મીઠું બોલે, હા હા હા. અને કાગડો બોલે, કા ને કાગડો અને કાગડી કે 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 કે, એ તો તમે સાંભળ્યું હશે, મારી બોલવાની જરૂર નથી, સાંભળ્યું હશે. કેવું કર્કશ, આપણે એમ થાય કે ન બોલે તો સારું. કાગડો કે કાગડી, કાગડો બોલે તમે આ આવ્યો જો આ નગરપાલિકાની ગાડી, ઈ લેવા કચરો, ઈ કચરો હોય બોલે તો કચરો જ પડતો હોય. આને કોયલ બોલે તો મોતીડા પડતા. આ કચરા પેટી આવે નગરપાલિકા, આ મારે ગાવાનું ને એને આવવાનું. પણ એ આપણે જગાડે છે. આ ખોખામાં જે કચરો ભર્યો પડે ને એને કાંટો એમ કે છે. આ ઘર ઘરનું કચરો લે છે ને, આમે દાદાનું, અમારે અહીંયા આમે બીજા એ ઘણા અમારા ઘરનું બધા બાજુવાળા છે ભગત, એનું બધા કચરા લે લે. ઈ જેમ કચરો ઘર ઘરનું લે તેમ આ ઘરનું, આ ખોખાનું, આ શરીરમાં જે કચરો ભર્યો છે ને, કામ ક્રોધ લોભ મ જે હોય તે, તમે જે ભરેલા હોય તમે જેને કચરો કહેવાય, અહંકાર સૌથી મોટો ઢગલો અહંકાર, એ બધાને કાઢો. આ ગાડી જગાડે હો આપણને. એનો ગાયનો તમે સાંભળજો, લતા મંગેશકર ન ગાયું એવું છે. તો તો કોયલ રાણી અને કાગડો છે બોલે તેમાં ઘણું ફરક, બોલે તો ઓળખાય. હવે અમારા કેવી બોલી પાછી અમારા કચ્છના મેકંડાળા, મને મને જે અતિ પ્રિય સાખી, આ દરેક વખતે બોલું મોજ આવી જાય હો. આ હા, જ્યો તો ઝેર મથિયો થયો સકર જેડા સેણ, એ મારી વેંધા માળુડા રોંધા ભલે જા વેણ. આહા, મીઠા વેણ વચન જ વાણી રહી જશે મારા વાલાઓ. જેમ કોયલ બોલે એવું મીઠું બોલો ને, જેમ અમારા મેકંડાડા કહી ગયા, સંતો કહે છે મીઠી વાણી બોલો. બોલવામાં શું જાય હે, કેવી કેવી ભાષાઓ બોલો છો. એ પછી કાગડા ને કાગડીમાં આવી જશો તમે.
હવે કોયલના પતિનું તો મને ખબર નહીં, કોયલો કહેવાય કે ખબર નહીં, ખબર નહીં. કોયલ એટલે કોયલ, ઘણા કોયલ જ કે. હવે એ હોય ને ભાઈ, નર ને માદા તો બે હોય, પણ કાગડો ને કાગડી તો આવે જ. એનો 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 વિરુદ્ધ શબ્દ કાગડી. કાગડો ને કાગડી બોલે એવા માણા અને કોયલ બોલે એવા પણ માણા છે. ઓલા માણા મીઠું બોલે ને આ પાણા કર્કશ બોલે, ગાળો બોલે, જેવું તેવું બોલે. સવારના ઉઠી અને બાયડી છોરાને જો દારૂ પીતો તો ચાય તો પછી માંગે, એ છોરા કેટા અહીંયા ક્યાં છો, લાવ ઓલી થેલી, ઓલી દારૂની નીકળી. પછી એ ખણ બાટલી, એવા હવારમાં ચાય ને ગાળો બોલે, જરા મોડું થાય એવું ગારો ઠકા કરે. અને ઘણા તો ભાઈ કઈ જે આજુબાજુ પડે એ ઉપાડીને મારે, એવી ગાળો બોલે પણ એવું. પછી એ કાગડાની ભાષાઓ બોલતા હોય, ગાળો બોલે, અપશબ્દ બોલે, એને અસભ્ય બોલે. એ જે બોલે એ કાગડો ને કાગડી. મીઠું બોલે એ કોયલ, પોપટ, સુડલો. એમાં કોઈ, એમાં ખાલી કોયલ ના પોપટ, મારો પોપટ બોલે પણ તો કેવું બોલે, એ તો રામ નામ પણ બોલે. લ્યો વિચાર તો કરો. પણ તમે પોપટને ગાળો શીખાડો તો એ વારી કાગડા જેવો થઈ જાય, તો એ ગાળો બોલે. પોપટ નહીં કોયલ. એટલે એમાં તમે કઈ કેટેગરીમાં આપણે આવી છીએ જોઈ લેવા, ઓળખી લેવા. મારા ઉપર નહીં ઓઢી લેવાનું, ઢોળી દેવાનું. સંતોની વાણી છે, સંતોની. મીરાબાઈ કઈ ગયા. પછી હવે ચલો, એવા સતી નારી અને ગુણિકારે હૈરાંગે રૂપે એક જ છે જે એ તો સતી નારી સેવા રે થકી ઓળખાય રે. હાય ભવના ફેરા નહીં તો મળે જે. હવે જો સતી નારી, પતિવ્રતા નારી, સતી નારી, સુલક્ષણી નારી અને વેશ્યા. વેશ્યા તો હવે તમે ઓળખી જાય, તમારે કંઈ બધું ખોલીને કહેવાનું ન. જેમ ગઈકાલે આપણે રમણ કરતા રમણ કરતા વાત કરી, એ રમણમાં બધું આવી જાય શિવકથામાં. પછી તો ઓળખાઈ જાય, પણ એ એ શણગાર બને એવી જ કરતી હોય. સતી નારી, પતિવ્રતા નારી એવી જ શણગાર, એવી જ એવી શણગાર વેશ્યા કરી શકે, જેને આપણે ગુણિકા કહીએ. કેવાય એ એ કરે છે. તમે પણ એ બેઠી હોય તો આપણે ઓળખાય નહીં, આપણે ખબર ન પડે. આપણે એમ કે આ બંને જો તો આહા કેવી સતી નારી પતિવ્રતા, કેવી અડાઈ થઈને બેઠી. પણ જય સિયારામ, મારો પોતરો છે. તો જેવી એ પોતે ઊભી થઈ અને જેવો કાર્ય કરે તો સતી નારી તો મારા વાલા સેવા જ કરતી, આવતા જતા આવગાત સ્વાગત કરે, અતિથિને આવકાર આપે, પછી પતિવ્રતા હોય પતિની સેવા જ કરે, પછી પાછળથી ગારો ન દે પતિને, એ તો ઓલામાં આવશે આ ઓલામાં. એટલે એવી એમ નહીં એવી પત્ની હોય છે બધી પતિવ્રતા કે આપણે એમ કહીએ કે સતી, ના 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 સાંભળો, એમાંય હોય સુલક્ષણી ને કુલક્ષણી, ઘર બિગાડતી હોય, ઘર પરિવારને વીખો વીખ કરી નાખે એવી હોય, એને સતી નારી નો કહેવાય. હા, પતિને બિચારો જરા વાત કઈ કરે, એ બેસી રહે, તમને ખબર ન પડે. એકવાર પતિ પત્ની ફરવા ગયા બગીચામાં, ઓલો બગીચામાં બાજુમાં ખૂણામાં આપણે ઈસુ ખ્રિસ્તની તો તમે જોઈ હશે ને ઓલી મૂર્તિ ઊભી, તો ઓલે ઓલી બાઈ પગે લાગે આમાં, તો ઓલો કે આ તું આપ ભલે પગે લાગે કરે તો પ્રણામ કરે, તો તું એવી રીતે મને લાગતી હોય. એનો પતિ કે વાળો, ઓલી બાઈ એવી માથાની, એણે એમ કીધું તું આમ સૂળીએ ચડી જા, સૂળીએ ચડી જા જેમ ઈસુ ખ્રિસ્તને ચડાયો, આવી પડી. કેવા કેવા બોલ બોલે, ઓલો બિચારો શું કરે, વગર સૂળીએ ચડી ગયો એવા. તો એટલે આવી પણ હોય, એને ને પતિ કે સતી ન કહેવાય, પતિવ્રતા કે સતી વાર્તા. આને આને જે આ એ તો તમને ખબર છે મારા વાલા વેશ્યા અને ગુણિકાનું શું કાર્ય હોય, એ એ થોડામાં સમજી જવું, પછી આપણે બધી વાતો ખોલીને કેવી હોય ને હવે તમે સમજો ને મારા વાલા કેવા કેવા તમે તૈયાર છો સાંભળનારા, આ વિડીયો જોનારા, તો બધું સમજી જાઓ થોડામાં. પછી છેલ્લો એવા ગુરુના પ્રતાપે રે બાઈ મીરા બોલિયા જે, એવા સદગુરુના પ્રતાપે રે મીરાબાઈ બોલિયા જી. એવડી મોટી કવિત્રી સતી નારી હતી, મહાન કૃષ્ણ ભક્ત, છતાં શું કે છે છેલ્લે? એવા દેજો રે અમને સંતોના ચરણોમાં વાસ રે, હે ભવના ફેરા નહીં તો મટે જે. તારી આત્માને ઓળખ્યા વિના લખ રે ચોર્યાસી નહીં રે ટળે જે. તારે બ્રહ્મણાને ભાંગ્યા વિના રે ભવના ફેરા નહીં તો મટે આજે આજે જે જે. બોલીએ કૃષ્ણ કનૈયા લાલ કી જય, સદગુરુ કુલગુરુ ભગવાન કી જય, આજ કે આનંદ કી જય. હરિ ઓમ શાંતિ શાંતિ શાંતિ. જય શ્રી રામ. શ્રી રામ. શ્રી હરિ.